આજે આપણે બનાવીશું વેજ કડાઈ પનીર. તો વેજ કડાઈ પનીર બનાવવા માટે મેં કેપ્શનમાં જેટલા મસાલા લખ્યા છે બધા સાતળી લીધા હતા અને ઠંડા થયા પછી મિક્સરમાં પીસી લીધા હતા. હવે એક કડાઈમાં આપણે બટર નાખીશું. બટર બળીને જ થોડું તેલ નાખીને આપણે પનીર સાતળી લઈશું. કયા મસાલા કેટલા લેવાના છે ડિસ્ક્રિપ્શનમાં લખીને આપેલા છે, તો તમે જોઈ લેજો. સાથે આપણે એકદમ નાના કટ કરેલા વેજીટેબલ્સ નાખીશું અને સાથે આપણે રેગ્યુલર મસાલો નાખીને થોડીવાર સાતળી લઈશું. વેજીટેબલ્સ સતળાઈ જાય એટલે જે ગ્રેવી બનાવીને તૈયાર કર્યું હતું એ આપણે એડ કરીશું અને એકદમ ગેસની ફ્લેમ સ્લો રાખીશું અને સાથે આપણે પાંચથી સાત મિનિટ આપણે ગ્રેવી પકાવી લઈશું. અને ગ્રેવી તમારું આવી રીતે ઘટ બની જાય એટલે આપણે કસૂરી મેથી હાથેથી ચોળીને એડ કરીશું અને ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. અને જે આપણે સાતળીને તૈયાર કરેલું પનીર હતું એ પનીર અંદર એડ કરીશું. સાથે આપણે સ્મોકી ફ્લેવર લાવવા માટે કોલસો ગરમ કરીને થોડું ઘી નાખીને ધુમાડો કરીને આપણે ઢાંકી દઈશું, એટલે એકદમ સ્મોકી ફ્લેવર તમારું આ કઢાઈ પનીર બની જશે. એકદમ ઓછા સમયમાં બહાર હોટલમાં મળે એવું આ કઢાઈ પનીર બનીને તૈયાર થાય છે, તો તમે જરૂરથી એકવાર આવી રીતે બનાવો.